વડોદરા નવીન કલેક્ટર કચેરી ખાતે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. વડોદરા શહેરમાં નવીન કલેક્ટર કચેરી ખાતે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી, જે 7 તારીખે લોકસભાના ઇલેક્શન લોકોના જે લોકોને શિલ્પ નથી મળી અને જેના મતદાન યાદીમાં નામ નથી આવ્યા તે અંગે કલેક્ટરને રજૂઆત કરવામાં આવી હતી. વડોદરા શહેર કોંગ્રેસ પ્રમુખ અને વડોદરા લોકસભાના ઉમેદવાર જશપાલસિંહ પઢિયાર તથા લોકસભા પ્રભારી ચંદ્રકાંત શ્રીવાસ્તવ આજે કલેક્ટરશ્રીને રજૂઆત કરવાના છે કે ચૂંટણીમાંની મતદાર યાદીમાં જે છબરડા થયા છે, જેના કારણે ચૂંટણી કાર્ડ હોવા છતાં લોકો મત આપવાથી વંચિત રહ્યા ગયા છે તથા ચૂંટણી પંચની નિષ્કાળજીના કારણે લોકોને મત આપવાનો અધિકાર ના મળ્યો, જે મતદાન કેન્દ્રો પર આવ્યા પછી ખબર પડી કે મતદાર યાદીમાં તેમનું નામ નથી અને અન્ય કેટલીક જગ્યાએ બીજા વ્યક્તિના નામ પર બીજી કોઈ વ્યક્તિએ મત આપ્યો હોવાની ઘણી બધી ફરિયાદો વડોદરા શહેર કોંગ્રેસને મળી છે, જેના સંદર્ભે આજે કલેક્ટર શ્રી તથા ચૂંટણી અધિકારીને રજૂઆત કરવામાં આવી હતી. Reporter Rahul Rajput, YNN news, Vadodara.
Vadodara લોકસભાની ચૂંટણી દરમિયાન જ્યારે અલગ અલગ મતદાન કેન્દ્રો પર અમે ફરતા હતા, હું અને અમારા ઉમેદવાર, ત્યારે ઘણી બધી જગ્યાએ અમે જોયું કે જેની પાસે ચૂંટણી કાર્ડ છે એ જ્યારે ત્યાં પોતાના મતદાન કેન્દ્ર પર વોટ કરવા પહોંચ્યો ત્યારે એના લિસ્ટમાં નામ હતા નહીં. અને આવા એક નહીં અનેક પુરાવા અને આવા રજૂઆતો અમારી પાસે આવેલી છે, જે બાબતે અમે આજે જિલ્લા ચૂંટણી અધિકારીને રજૂઆત કરી છે કે લોકશાહીમાં વોટિંગ આ લોકશાહીનો પર્વ છે અને એમાં મતદાનનો અધિકાર બધાનો હોય. 2022ની વિધાનસભાની ચૂંટણીમાં જેને વોટિંગ કરેલું છે એનું લોકસભામાં મતદાર યાદીમાંથી નામ કેવી રીતે નીકળી જાય એ બહુ મોટો પ્રશ્ન છે. તમે વિચાર કરો કે તુલસીવાડીમાં તો બે ત્રણ જગ્યાએ એવો બનાવ બન્યો કે જેનો જે ઓરિજિનલ વોટર છે એ જ્યારે મતદાન કેન્દ્ર પર વોટ આપવા જાય છે તો એના નામનો વોટ કોઈ બીજો આપીને ગયો છે. તો આનાથી મોટા છબરડા શું હોય? એક તો ચૂંટણી કાર્ડ હોવા છતાં વોટિંગ ના કરવા દીધું, બીજા લોકો આવીને વોટ કરી જાય એટલે બોગસ વોટિંગ થઈ ગયું. અને આટલી ગરમીમાં જ્યારે વોટર્સ ત્યાં પહોંચે, કોઈ બીમાર હોય, કોઈ ડિસેબલ હોય, કોઈ સિનિયર સિટીઝન હોય, બેઝિક પાયાની સુવિધા જે આ લોકો આયોજન કરવાનું હતું વ્યવસ્થાનું, કેટલી જગ્યાએ તંબુ નહીં, કેટલી જગ્યાએ પાણી નહીં. અને 7 તારીખે હાઈએસ્ટ ગરમી હતી, એવામાં જ્યારે મતદાન કેન્દ્ર પહોંચે અને ખબર પડે કે લિસ્ટમાં નામ નથી અને એમને ધક્કો ખાવો પડે, તો આ ગંભીર બેદરકારી નથી પણ ગુનો છે. એટલે અમારી રજૂઆત છે કોંગ્રેસ પક્ષની કે આવા ઘણા બધા લોકો છે. અમે કલેક્ટરશ્રીને કીધું કે તમે જાહેરાત બહાર પાડો તો ઘણા બધા લોકો અહીંયા આવશે, પણ એ લોકો નથી કરતા તો અમે કરીશું અને અમે તમામ જે લોકો મતદાનથી વંચિત રહી ગયા છે એવાના નામ સાથે પુરાવા સાથે અમે એમને આપીશું. અમારી માંગણી એ છે કે હજુ તો એક મહિના પછી રિઝલ્ટ છે, એક મહિનાનો સમય છે. જો કલેક્ટર ઓફિસ અહીંથી ધારે, ચૂંટણી પંચ ધારે, તો ફરી આ જે લોકો રહી ગયા છે એમનું વોટિંગ કરાવો, કારણ કે એ લોકો ચૂંટણી કાર્ડ તો હતું જ. તમારી નિષ્કાળજી છે કલેક્ટર ઓફિસની, ચૂંટણી પંચની નિષ્કાળજી છે, બેદરકારી છે કે એ લોકોના લિસ્ટમાં નામ નથી, ઉડી ગયા. જેનું ઘરનું એડ્રેસ ત્યાં છે, 2022 વિધાનસભામાં વોટ કર્યો છે, લોકસભામાં નામ કઈથી નીકળી જાય? એટલે આવા ગંભીર પુરાવા સાથે અમે આપીશું અને રજૂઆત એ બાબતે અમે કરી છે હમણાં.
ઓકે.
તો એ દિવસે પણ પોસ્ટર હોર્ડિંગ હતા.
મતદાનના દિવસે ઘણા બધા મતદાન કેન્દ્રો પર અમે મુલાકાત લીધી હતી. તે દરમિયાન ખાસ કરીને ગંભીર બાબતો ધ્યાને આવી કે જે લોકોનું અગાઉ વિધાનસભાની ચૂંટણીમાં જે લોકોના નામો હતા, પરંતુ આ વખતે મતદાર યાદીમાંથી એવા લોકોના નામો નીકળી જવા પામ્યા હતા, એટલે ચૂંટણી કાર્ડ લઈને એ લોકો મતદાન કરવા આવ્યા હતા, પરંતુ નામ ન હોવાના કારણે એવા બધા ઘણા બધા મતદારો છે કે જેમને આ લોકશાહીના સૌથી મોટા પર્વમાં મતદાનથી વંચિત રહેવું પડ્યું. એટલા માટે અમે રજૂઆત કરવા માટે આવ્યા હતા કે આવા લોકોને જે મતદાનથી વંચિત રહ્યા છે, જેની પાસે ચૂંટણી કાર્ડ પણ છે, તો એવા લોકોને મતદાન કરાવવા માટેની વ્યવસ્થા કરવામાં આવે. પરંતુ કલેક્ટરશ્રી દ્વારા જણાવવામાં આવ્યું છે કે એવા લોકોનું લિસ્ટ હોય, એવા લોકોનું લિસ્ટ મળે તો અમે એ દિશામાં નામ એમનું કેવી રીતે નીકળ્યું છે એ ચેક કરાવીને પછી કંઈક આગળની વાત કરી શકીશું, પરંતુ મતદાનની વાત એમને કંઈ કરી નથી. એટલે આમ તો ખરેખર નામ કોઈનું નીકળી ગયું હોય તો જવાબદારી તંત્રની બને છે કે એ નામ કેમ નીકળી ગયું અને એ આટલા મોટા લોકશાહીને પર્વમાં એ પોતાનો મત આપવાથી વંચિત રહ્યો, તો આજે એને એના નેતા ચૂનવાનો અધિકાર છે કે નહીં? આજે એમને મતદાનની તક મળવી જોઈએ. એ રીતની અમે અહીંયા રજૂઆત કરવા માટે આવ્યા હતા. અને એમને જ્યારે લિસ્ટ માગ્યું છે ત્યારે કે એ જેટલા પણ અમારી પાસે તો મોજૂદ છે એ લોકોનું અને સાથે બીજા લોકોનું લિસ્ટ જે મતદાનથી વંચિત રહી ગયા છે આ લોકોની ભૂલના કારણે અને આ લોકોની ચબરડાના કારણે, તો એવા લોકો પાસેથી કેવી રીતે યાદી મંગાવી એ રીતનું પણ અમારું આગળના સમયમાં પ્લાનિંગ રહેશે.
હા ભાઈ, તું દેખ લેજે. હા, યસ. અમે લોકો ચૂંટણી અધિકારી જેને કલેક્ટર કહેવાય એમને મળવા આવ્યા હતા, કારણ કે એમને ચૂંટણી, આ લોકસભાની ચૂંટણી એમને એમના તકે થઈ છે. અમે લોકો જ્યારે ચૂંટણી જે 7 તારીખે હતી ત્યાં અમે અમારા તમામ કાર્યકર્તાઓ બૂથો પર ફરતા હતા, ત્યારે દરેક જગ્યાઓ પર, કેટલીક જગ્યાઓ પર મતદાન મથક ઉપર જો ઉમેદવાર કાર્ય લોકો વોટ આપવા જાય એના પહેલાં એનું વોટ પડી ગયેલું હોય. જેમ સંતરામપુરની અંદર આખો બૂથ કેપ્ચર કરીને અને વટ મારે છે કે અમે બૂથ કેપ્ચર કરી દીધા. એટલે ચૂંટણી પંચ બી મને લાગે છે કે આ લોકો જોડે, સત્તા જોડે મળી ગયેલા છે એવું લાગી રહ્યું છે. ત્યાં જાય તો એમના મતદાર યાદીમાંથી નામ નીકળી ગયા હોય. આ શું બતાડે છે તમને? છત્રીઓ લગાવી લગાવીને અંદર માણસ અંદર ફરતા હોય, કોઈ એમને રોકટોક નહીં હોય, તો આવી ચૂંટણી કરાવવાની હોય? તમે ચૂંટણી અધિકારી છો, ફેર એન્ડ એકદમ સારા વાતાવરણની અંદર કોઈ ગડબડ ના થાય એવી ચૂંટણી કરાવો છો કે ગડબડ કરીને ચૂંટણી કરાવો છો? ખાસ કરીને અમારા ઉમેદવારને હરાવવા માટેની જે પ્રક્રિયા તમે લોકો કરીએ છીએ, હજારો મતદાતાઓ જે વોટ કરવા નહીં જઈ શકે, જઈને પાછા આવે, મતદાર યાદીમાંથી નામ કાઢી નાખો, એનું મતદાન થઈ ગયું હોય, આ તમામ પ્રક્રિયા શું બતાડે છે? એટલે અમે એક અમને રજૂઆત કરી છે અત્યારે, અને એની સાથે સાથે અમે પેપરમાં જાહેરાત કરીને જેટલા નાગરિકો રહી ગયા છે એમને ફરીથી વોટ કરવા દો એવી માંગણી સાથે અમે અહીંયા આવ્યા છે. કારણ કે ફેર ઇલેક્શન કરવું હોય તો એક પણ બોગસ મતદાન મત થવા જવું નહીં જોઈએ. આ તો બોગસ મત કરીને બી બેઠેલા છે અને કોઈને મરેલો બતાડી દીધો છે, કોઈનું નામ કાઢી નાખ્યું છે. આ શું બતાડી રહ્યું છે? એટલે અમે રજૂઆત કરવા આવ્યા છે. એના પછીની જો પ્રક્રિયા છે, અમારી પાર્ટી નક્કી કરીને જાહેરાત બી કરશે અને લોકોને જાગૃત કરશે કે આ રીતે ચૂંટણી કરાવનાર અધિકારીઓ જ જો આ પ્રક્રિયા કરતા હોય તો પછી ચૂંટણીનો મતલબ જ શું રહ્યો?
Subscribe now and press the bell icon. Never miss an update.